નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરનો સરધરા ડેમ બીજી વાર છલકાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. પહેલી વાર ભરાયો હતો ત્યારે પણ છલકાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. લખતર સ્ટેટ દ્વારા લખતર ગામ સહિત લખતર તાલુકાના તલવણી અને આદલસર ગામ સુધી પાણી પહોંચે તે માટે થઈ અને સરઘરા ડેમ બનાવ્યો હતો. આદલસર અને તલવણીની સીમના ખેડૂતો પણ આ ડેમમાંથી આવતું પાણીની સિંચાઈ કરતા હતા. ત્યારે હાલમાં નર્મદા આવતા આ નાની સિંચાઈ યોજના બંધ હાલતમાં, એટલે કે મૃતપ્રાય હાલતમાં છે. તેની અંદર ક્યારે પણ પાણી છોડવામાં આવતું નથી અને તેના જે બે દરવાજા છે તે દરવાજાઓ પણ જાણે કે લોક થઈ ગયા હોય કે એવો ઘાટ સર્જાયો છે. ત્યારે લખતર સ્ટેટ કરણસિંહજી વજેરાજસિંહ દિગ્દ્રષ્ટા હતા અને તેમની દિગ્દ્રષ્ટિના કારણે તેમને લખતર ગામની અંદર અનેક એવા કામો કરાવ્યા છે કે જે હાલની તારીખે પણ લોકો યાદ કરે છે. તેમાં સરજી હાઈસ્કૂલ લખતરનો ગઢ, લખતર મિડલ સ્કૂલ જે સરકાર દ્વારા હાલ બંધ કરી દેવામાં આવી છે, ત્યારે સરઘરા ડેમ ભરાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા.